નગર શેઠ હામી વાત કરે તેથી શું કે આજ શું ભાઈ, ગરીબનું જગતમાં કોઈ નહીં, કોઈ નહીં, ગરીબનું જગતમાં કોઈ કોઈ નહીં. પેથીઓ ઊભો તો ને હરકલો વાણીઓ ઊભો થઈ અને પેથિયા માથે એક ધોલનો ઘા કર્યો ભાઈ. પણ પેથિયા માથે જે મેલી પાઘડી હતી ને ઈ પાઘડી નો આટો વિખાણો વિખાણો, પાઘડી હતી ને આટો વિખાઈ ગયો, ધરતી માથે પાઘડી પડી ગઈ. એટલું નહીં પણ ખોભાયાની માલિપા ધાવડીના નિવદ હતા ને ઈ ધૂળમાં ઢોરાઈ ગયા. તો એ પેથિયાની એક આંખમાં શ્રાવણ, બીજી આંખમાં ભાદરવો, જેમ મોતીની માળા તૂટી હોય ને એક એક મોતીડું ધરતી માથે પડે ને એમ આંખમાંથી આહુડા ટપ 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 હાલ્યા જાય છે. બાબલા રાખની રાવું કોણ ભળે રાકની રાવ, ગરીબની ફરિયાદ કોણ સાંભળે? કાંઈ કહેવાય નહીં. નગર શેઠ હતો ને આ તો રાખી ગરીબ માણા હતો, પણ એક આંખમાં શ્રાવણ, બીજી આંખમાં ભાદરવો, રોતો રોતો જ્યાં રાતડા ખડાની ધાર કહેવાય છે ને એ ધાર માથે ગયો. પણ આમ જ્યાં પોતાના ઘરેથી જે પૂનડી હતી ને, પૂનડીએ જ્યાં પેથિયા હામું જોયું ને, પૂનડીએ પૂછ્યું, કા પેથિયા કેમ રોસ, તમારી આંખમાં આહુડું કેમ છે? પણ આટલું કીધું ને તો હૈયું હાથમાં નો રહ્યું ભાઈ. પૂનડી હું કેમ રોવ છું ઈ મને પૂછમાં, પૂનડી હું કેમ રોવ છું ની મને પૂછમાં, કારણ મારી ધાવડી મારો ધણી મટી ગઈ, મારો ધાવડી. એ માણા તો ગરીબ જોઈ અને વ્યા જાય, પણ આજ મને પેથી અને ગરીબ જોઈ મારી ધાવડી હતી ને ઈ વહી ગઈ. આજ મારા ભાગલે મારી ધાવડી નથી. જો મારી ધાવડી હોય તો મારા માથે ધોલનો ઘા થાય નહીં, થાય નહીં. જો મારી ધાવડી હોય ને તો મારા માથે ધોલનો ઘા નો થાય. પણ તઈએ પૂનડીએ કીધું કે હા ભર પેથિયા, આજ પેથિયો દુબરો હું પૂનડી દુબરી, પણ મને લાગે આજ મારી ધાવડી તું ક્યાં દુબરી બની ગઈ, બની ગઈ.
પણ બાપ આવો જ્યાં ફૂલડીએ ટપોરો માર્યો ને, લાકડીના ટેકે કંડિયો ટીંગાતો તો મારી ધાવડીનો ભાઈ. ઈ કંડિયામાં હવા વેતની નાગણી બની ફૂફાડા મારવા મંડી રેવા દે, મારી ફૂલડી રેવા દે. મારો પેથિયો નબળ, મારી ફૂલડી નબળ, હું ધાવડી નબળ નથી મારા વિહામાં વિહામાં. બેટા મારો પેથિયો નબળ છે, ફૂલડી નબળ છે, હું ધાવડી નબળ નથી બેટા. અને હરખલા વાણિયાએ ધોલનો ઘા કર્યો છે ને, એ મારા પેથિયા માથે નથી કર્યો, મને ધાવડી માથે ઘા કર્યો. અને કાલ હવારનો દી ઉગે બેટા, હાભાર, કાલ હવારનો દી ઉગે અને હરખલો વાણિયો ઊભો થાય અને પલંગ માથેથી જ્યાં ધરતી માથે પગ મૂકે અને બેટા હવા વેતની નાગણી બની અને જમણા પગના અંગૂઠે ડંખ મારું અને જો હવા વેત જીભ કાઢીને પસાડીને મારું નહીં ને તેથી મને પેથિયાની ધાવડીને ખોટ લાગે હો. જેમ નાગના કૈડા હાળા તળદી જીવી જાય જીવી જાય બાપલા, નાગના કૈડા હાળા તળદી જીવી જાય. પણ કોઈ મારી ધાવડી હોય, મારી મેલડી હોય, હવા વેતની નાગણી બની ને ભલા માણા ડંખ મારે અને ડાબો પગ આગળ હોય ને જમણો પગ પાછળ હોય અને ભલા માણા જમણા પગમાં જો ડંખ મારે અને જો ડાબો પગ ઉપડવા દઉં અને જો તારવું ન તોડું ને તેથી મને ધાવડીને ખોટ લાગી જાય. એ મારી ફૂલડી કે ખબર મળે, તું નાગણી બની અને કઈડી હરખલા વાણીયાને મારી નાખીશ ને તો આ જગતને ખબર નહીં પડે કે પેથિયાની ધાવડીએ માર્યો. જગત તો એવી વાતો કરશે કાંઈક ઝેરી જનાવર કઈડું ને હરખલો વાણિયો મરી ગયો. અરે મારી પૂનડી, મારી ધાવડી ના મારેલા હોય અહીંયા મારા પંજા હોય મારી દેવી, કે મારા ધાવડી ના મારેલા હોય ને અહીંયા તો મારા બોર્ડ છોડેલા હોય. હા ભાઈ, એ નાગણી બનીને લહ કરું મારું એટલું નહીં, પણ હરખલા વાણિયાની નનામી બંધાય અને હરખલા વાણિયાને ઘરની કાપડની દુકાન છે, પણ હરખલા વાણિયાની નનામી બંધાય. માણા મરી જાય ને એટલે એને 2.5 મીટર ખાપણ જોઈ, ખાપણ.
માણાને ઓઢાડવા ખાલી 2.5 મીટર કાપડ હોય ને એટલે નનામી હોય ને લાશ ઢકાઈ જાય. પણ મેં ધાવડીએ માર્યો હોય કેમ ખબર પડે? એ હરખલા વાણિયા માથે કદાચ 52 ગજનું ખાપડ નાખે અને પગ ઢાકે ને માથું ઉઘાડું કરું અને માથું ઢાકે ને જો પગ ઉઘાડા ન કરું ને તેથી મને ધાવડીને ખોટ લાગી જાય, ખોટ લાગી જાય. બેટા હરખલા વાણિયાની નનામી ઉઘાડા માથે નો કાઢું તેથી મને પેથિયાની ધાવડીને મને ખોટ લાગે મરી ના લાગે મરી ના. જેના વડવા બે દેવીયું ભજી હોય. હે ભલા મારા 5:15 નો ટાઈમ થયો છે. આ પહોળાવને કેદુનો હામ હતું. અમારે ધીરુભાઈએ વાત કરી 10 વર્ષથી તો મને કહેતા હતા કે માંડવો કરવો છે, માંડવો કરવો છે. આ પહોળાવને કેદુનો હૈયામાં હરખ હતો. ભલા માણા ઈ 24 કલાકનો માંડવો હમણે કલાક અડધી કલાકમાં હમણે પૂરો થઈ જાય. હે બધી કલાક અડધી કલાકની માલિબા મિત્રો આ માયા બધી વિખાઈ જવાની મારા કસડો બાપ. આ નવરંગો માંડવો છે ને હકાભાઈ હમણે પૂરો થઈ જાહે. આ પહોળા છે ને એની ધર્મ પાસે એવી માંગણી હતી, પણ એ માંગણી આજે એને પૂરી થઈ. પણ હું તો એટલું કહું છું કે આ સમયે મળી આ નવરંગો માંડવો જમવા તો આવીશો, પણ મારે આ તારું નાગપરા કુટુંબ રહ્યું ને, મારી એક છેલ્લા બે શબ્દ કહેતો જાવ સાંભળ. હે કારણ કે એના ઋણની માલિપા મેં ભાગ પડ્યો છે, એનું અનાજ મારા પેટમાં જવાનું છે મારી. હે પ્રભાતના પોરમાં તને બે શબ્દ હાચા કહેતો જાવ કે આ બગીચો છે ને, હે પછી ઘરનું કુટુંબ હોય છે કે 30 ઘરનું કુટુંબ હોય છે, મારી આમાં હંધાઈ છોડવા હરખા નહીં હોય. હે આમાં કોક દુબળી વસતી હશે, આખું ખોલજે ખોલજે. મળે મુઠ્ઠી કણુકો જમવા તો આવી છો, પણ આખું ખુલ્લી રાખી વસતી નો કણુકો જમજે મરી દેવીની. મારી આમાં કોક દુખિયા હઈસી હો, અને આવા સમયે આમ જો એના હૈયા રોતા હઈસી, એના હૈયા રોતા હઈસી. એ બેટા શું મને વહતા બાપાની સાવનને ટપોરો મારસ, મને મોહન બાપાની સાવનને, અને મારું નાક પર આ કુડ રહ્યું ને એમાં જો કોઈને રોતા રાખું અને મારા કુટુંબની માલિબાત કોઈ દુખીઓ છોડવો રેવા દઉં, અને બેટા જો કોઠીએ કણ ખૂટવા દઉં, અને એક દી રાજકોટની બજાર હોય કે આ નવા ગામ રાણપુરની જગ્યા હોય, મારી કરિયાતને જો રાજા કરીને જો ફૂલડે નો ફેરવું ને તેને તો મને નાગપરાની ચામુંડને ખોટ લાગી જાય હો, લાગી જાય હો.
કારણ કે મળે રાજા બાપાના બે દીકરા હતા, વહતા બાપા અને મેપા બાપા. એમાં મળે વહતા બાપા જે ભુવા હતા ને એને તો દીકરા નતા, ખાલી દીકરીઓ હતી. પણ આ મેપા બાપાને સાર દીકરા, મોહન બાપા, સીધી બાપા, ગાંડુ બાપા અને લધુ બાપા. આજે સારના મળી તે આમ જોતો 52 વીઘાનો બગીચો રસાયો. પણ હા ભર મળી આ વસતી નો ધણી મટતી નહીં, મટતી નહીં, મટતી નહીં. આ એના પહોળાવના પેટ ભરવા હાટું મળી જેમ ઓલા સકલા કુંજડી હોય ને પહોળાવના પેટ ભરવા હાટું થઈ સારો સરવા વધે એમાં વહી જાય ને, એ મારી હમણાં આ માંડવો પૂરો થાય ને એટલે તારી વસ્તી આમ જોવો તો કોઈ રાજકોટ, કોઈ નોખા નોખા ગામડે વહી જાય છે. હે અહીંયા એની કોણ ખબરું રાખશે, કોણ ખબરું રાખશે? અરે કોક દીક વધે એમાં દુઃખ હોય અને સાના ખૂણે રોતા હોય તો એને કોણ સાના રાખે? અરે મારી વસ્તી શું આહુડા પાડો છો? કદાચ પરદેહની ઘડી હોય, મારી વસ્તીની આંખમાં આહુડું આવે. મારા દિલીપિયા, કદાચ હું સાઉન્ડ જો હીરની પામડી લઈ અને મારી વસ્તીના આહુડા લૂસું નહીં ને તેની તો મને વહતા બાપાની, મને મોહન બાપાની સાઉન્ડને ખોટ લાગી જાય હો. ભલે આમ જો આ સમયે આ વસ્તીના, હે આ વસ્તીની આ કુંવાસીઓ, આ દીકરીઓ, આ બૈરાઓ, આ ભાઈઓના આંખમાં જે આહુડા છે ને, શેના આહુડા છે? આ હરખના આહુડા આજ અમારી દેવી અમારી ખબરું લેવા આવી. એ મારી કોઈ આવી કુંવાસી હોય અને આ સમયે આહુડા પાડે, અરે બેટા જો એનું આહુડું મારી હથેરીમાં ઝીલું નહીં ને તેથી મને વહતા બાપાની, મને મોહન બાપાની, મને ભીખા બાપાની, મને ચામુંડને ખોટ લાગી જાય. મળે તારી કળોયું કહેવાય, તારી કુંવાસીયું કહેવાય. મળી બાપની દેવી પાસે રાવ ન કરે તો કેની પાસે રાવ કરે? અને આને રોતિયું કોણ સાની રાખે બાપની દેવી સિવાય? વહતા બાપાની, મોહન બાપાની, ભીખા બાપાની દેવી સિવાય કોણ સાના રાખે? રોમ અમારી વસ્તી.
મને ઓશિયારું યાહુડું મને વખમું લાગે, મને વખમું લાગે. અમારી વસ્તીની આંખમાં આહુડું આવે, મારી દીકરીઓની આંખમાં આહુડું આવે ને, મને ચામુંડ ને, મને બૂટ ને, મને સીતરા ને, મને મોમઈ ને હારું લાગે નહીં. બેટા, અમારા પहुડાવની આંખમાં આહુડું આવે ને, મને વહતા બાપાની, મને મોહન બાપાની સાવનને હારું ન લાગે. જાવ મારી વસ્તી, આ લીલાગરો માંડવો હું મેં જઈમો એ જગતને કેમ ખબર પડે? પણ આ સમયે હૈયાની માલિપા મારી વસ્તી, મારી દીકરીઓ માંગી લ્યો. અને બેટા જો એની માંગણી પૂરી ન કરું ને તેની તો આ રાણપુર નવા ગામની માલિપા દુબર ભાગલે આવી નો આવી કેવા હો, આવી કેવા હો. મારી દેવી આવે એની સાયા ઢળી જાય, ઢળી જાય. એ મિત્રો, તમે માયા ધન દોલત ગમે એટલી વાપરો ને, એમાં ધર્મને માતાજીને ઓડકારો ન આવે. ઓડકારો તો આ તમારું આહુડું જોવે ને, આ તમારું આહુડું પડે ને, આનેથી એને ઓડકારો આવી ગયો. મને ફૂલડા વરગી ગયા, મને ફૂલડા, મને નાગપરાની, મને સામુંડને, મને ફૂલડા વરગા મારા દિલીપિયા, મારા દીકરા, આજ મારા નામની લોબડી તારા માથે અને મારું તને બાનું દીધું છે ને, પણ અમારી વસ્તીને કઈ ગઈ એક માળાના મોતીડા રી હો. અમારું નાગપરા છે ને એને કહી દે એક માળાના મોતીડા રીએ, ભાઈઓમાં ભાવ રાખે અને મને ચામુંડ હામો દોર રાખે. અને મારી વસ્તીને જો હોશિયારી રેવા દઉં ને તો મને મોહન બાપાની, મને વહતા બાપાની ચામુંડને ખોટ લાગે હો, ખોટ લાગે હો. અમે ક્યાં જઈ દુઃખની, અમે ક્યાં જઈ દુઃખની વાતું કરવી કરવી. મળે આ સમયે દુઃખ નો ગાય તો કઈએ ગાય? આમ જો લાઈવ લાઈવ કુંજડી વારો વરાકડો લાઈવ મળી. વિવહતા બાપા, મોહન બાપા કદાચ એને હાલતા થાય ને હાથમાં ગેડીઓ લઈ, મારી સાઉન્ડ છે ને કારી સકલી બનીને એના ગેડીએ બેહતી ભલા માણા. હે હા મળે ભલા માણા, આ દીકરીઓ બબે પાંચ પાંચ વર્ષની દીકરીઓ, એને શું ખબર પડે? પણ છતાં એની આંખમાં આહુડું છે. શેનું? એ ભાવના આહુડા છે ભાઈ. આજ મારી દેવી ખબરું લેવા આવી કુનજા ઈ ભલા માણા, આ સમય એનો કલર છે. આ તમારા આહુડા જોઈને આવી છે. મારી વહતા બાપાની, મોહન બાપાની સાઉન્ડ આવી છે ભાઈ. કદાચ ઝૂક વ્યા જાય પણ મારી સાઉન્ડની વાત નો જાય હો બેટા. અરે તારા ભાણેજડા કહેવાય મળી, તારા ભાણેજડા કહેવાય. હો બ્રાહ્મણ ને એક ભાણેજ. કુંજડી ગોળે વરાકડો. આજ મારી વહતા બાપાની સાઉન્ડ બૂટ અને આમ મારા રાણપુર નવા ગામનો રખોલિયો કે બેટા શું મને ઓશિયારા ટપોરા મારો છો? અને જો નબળો નિહાકો નાખવા દઉં અને હાથ પડો ને જો હામો આવીને ઊભો ન રહું ને તો મને ખોટ લાગી જાય. દુઃખ હોય ને મારી બોલી ન કે. ઘડીક પેલા કીધું ને જેના હૈયા રોતા હોય. દુઃખની વાત તું જાણતી હશ મારી દેવી. મારા હું એક ફેરે સાઉન્ડ બોલી છું ને કે મારી વસ્તીને હું રોતી નહીં રાખું, મારી વસ્તીને હું દાંત કઢાડીશ, પણ મારા હામો ભાવ રાખજો અને એક માળાના મોતીડા રહીજો. મારી વસ્તી કોઈ વિખૂટા પડશો નહીં, વિખૂટા. બેટા આ જગ્યા માથે આ મેબા બાપાના ચાર પહોળા અને ચારના આજ કદાચ 30 ખોયડા હોય, 35 ખોયડા હોય ને બેટા, એકા બીજા ભાવ રાખજો. કોઈ વિખૂટા પડશો નહીં, વિખૂટા એ પડશો નહીં. અને જો આ ભાઈનો ભાવ તૂટવા દઉં અને બેટા પૂરે પૂરે જો ખબરું ન લઉં ને તો મને વહતા બાપાની, મને મોહન બાપાની સાઉન્ડ ને ખોઈટ લાગી જાય. હા એ વિહામા વિહામા તું મારું વાલું જાળવું, મારું વાલું જાળવું. ઓર તો લાવીશ નહીં મારા દીકરા, ઓર તો લાવતો નહીં. બેટા શું કામ ઓર તો લાવસ, શું કામ આહુડા પાડસ? આ જગ્યા માથે બોલી સૌ ને, પણ જો બોલ ન પારી દઉં ને મને વહતા બાપાની, મને મોહન બાપાની સાઉન્ડ ને તાઈજમ કરતો નહીં જા. રેવા દે, રેવા દે, આ કાર્ય નામું વરી જાય છે, કાર્ય નામું વરી જાય. ભલે ભૂખ તરસ હોય ને તો માણા હે ને પાંચ પાંચ હાથ હાથ દીની ભૂખ સહન કરી લઈએ, પણ વાંજિયા મેણું બહુ દોયલું, વાંજિયા મેણું, ભલે વાંજિયા મેણું બહુ દોયલું લાગે મારી દીવી. ભલે વાંજિયા મેણું છે ને બહુ દોયલું લાગે હો. મારા બાપ વહતાની મનેલી રેવા દે મારી દીવી. એ મારી મામો માય, આમ તો જો આ વસ્તી એના હાટું થઈ અને રોવે કે મેપા બાપાના સાર હતા એમાં ત્રણ નો જ વંશ રહ્યા, એકનું તો નામું વરી જાય. મારી ઈ દુઃખ થાય છે, આ ઈ દુઃખ થાય મારા બાપ વહતા બાપાની ભજેલી. મારી મણા કે દી મળી કાંઈ તારો ગુનો કર્યો હોય, કાંઈ તારે કેવા ઘટતું હોય તો કહી લે ને. હે, કોઈ તારી ભૂલમાં હોય તો કહી લે, ઠપકો મારી લે. તું કે પણ જગતને કેવા દેમાં. હે, નાગપરાના કરમ ભાગલાની દેવી ચામુંડ આવી હોય, હે તું વઢી લે વઢી લે, મારી કહી લે ને, પણ જીવાડી ઝઘડો માય મારી. દુબળી વસતી તન નજરમાં આવે નહીં આવે નહીં. મારી આ આહુડા જો અમે માણા ન જોઈ શકતા હોય, અમે માણા જો આહુડા ન જોઈ શકતા હોય તો તું તો આ કુળની જનેતા છો મળી. તું મારું હતા બાપાનું ધરામ મારી ચામુંડ બુઈ.
એની દયાની વાત છે, એના ઉભરાની વાત છે, પગે લાગી લ્યો. હા, આ તો એને એની પાસે આપણી અરજ છે, આપણે એને ન કહી તો કેને કહી ભલા માણા, હે? કારણ કે મિત્રો, કર્મે લખ્યા કીર્તાર સઠીના સુકે નહીં ભાઈ, હુનર કરવી હજાર આખીર આડા ફરે. પણ આ તો મિનખાનો અવતાર છે ભલામણા, દુઃખ થાય ને એની પાસે આહુડા પાડી અને જો એને દયા આવી જાય, મારી વહતા બાપાની સાઉન્ડ બૂટ, મારી માં સીતરા, મારી મોમઈને, એને જો દયા આવી જાય ને, હે મારી નેજો સડી જાય, નેજો. આ ચારખંડ ધરતીની માલિપા, હે? અને અમે ચારખંડ ધરતીની માલિપા જઈએ અને કહીએ કે બાપ, રાણપુર નવા ગામની જગ્યા માથે ધર્મ પડ્યું છે. કારણ કે બાબા તું મારી જહનો ભાગ્યો છો. હે, મેં ઘડીક પહેલા કીધું કે માણા માણાનું હગું, ધર્મ ધર્મનું હગું. આ નકરા કોઈ પેટ ભરવા હાટું નથી આવ્યા. મારી મોરાના ધામની દીવી દીવી મળે, પણ આ તો સાકરી હોય ને તો મૈસારા મળે ભાઈ. સેવા વગરની બંદગી વિનાની સાકરિયું વિનાનું ધર્મ મળે નહીં. શું મને મોમઈને હાથ પાડો છો? અને આ સમયે કદાચ જો હૈયાની વાતો ન કરતી જાઓ, અને આ સમયે કદાચ કોઈ રાહ પડી હોય, કોઈ વાત પડી હોય અને વાત ન દેતી જાવ ને, તેથી મને મોમઈને ખોટ લાગી જાય. હે, બોલ બોલ મારી બોલ. અરે તારેથી ભાગીને ક્યાં જાય છે? હે, તું કઈ છે એટલા વાના કરશે, પણ એક ફેરે બોલ તો ખરી. હે, તારે કેની શરમ છે મારી, તાને કેની બીક છે? હે, અને તારે ક્યાં કોઈના ઘરે વારું કરવા જવાનું છે મારી? હે, આ જગ્યાએ મારી મોમઈ આવી હોય તો હાસી વાત માંડ.